ભુજ શ્રી મુક્ત જીવન સ્વામીબાપા મહિલા કોલેજ ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન. ભુજ સિટી ટ્રાફિક શાખા દ્વારા સવારે 10:30થી 11:30 કલાક દરમિયાન શ્રી મુક્ત જીવન સ્વામીબાપા મહિલા કોલેજ ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન મહિલાઓ દેશના વિવિધ ક્ષેત્રોમાં આગેવાની લઈને ગૌરવ વધારી રહી છે તે હકીકત પર પ્રકાશ પાડવામાં આવ્યો. કોલેજમાં અભ્યાસ કરતી મહિલા વિદ્યાર્થીનીઓને માર્ગ અકસ્માતો ઘટાડવા માટે સક્રિય ભૂમિકા નિભાવવા પ્રેરિત કરવામાં આવી. ટ્રાફિક વિભાગ દ્વારા વિદ્યાર્થીનીઓને ટ્રાફિક નિયમો, સલામતીના પગલાં, હેલ્મેટ અને સીટ બેલ્ટના ઉપયોગનું મહત્વ તેમજ માર્ગ પર ચાલતી વખતે અથવા વાહન ચલાવતી વખતે કાળજી રાખવાની બાબતો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સાથે જ ટ્રાફિકના નિયમોનું પાલન બધા માટે જીવનરક્ષક છે તે સમજાવવામાં આવ્યું. આ કાર્યક્રમ સફળ અને જાગૃતિસભર બન્યો હતો.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.